ઘણીવાર સફળ થવાનું રહસ્ય દેખાડામાં નથી હોતું, પરંતુ થોડાક મહિના ગાયબ થવામાં પણ હોય છે. જો તમે 4 મહિના ગાયબ થઈ જશો ને ભાઈ, તો મારી ગેરંટી છે કે તમે એક નવા તમે થઈ કે બહાર આવશો. તમારી પૂરી લાઈફસ્ટાઈલ બદલાઈ જશે. ઓગસ્ટ પતી જવા આવ્યો, સપ્ટેમ્બર, ઓક્ટોબર, નવેમ્બર ને ડિસેમ્બર, 4 મહિના હવે બાકી છે. 2025એ આમાં ને આમાં પતી જશે, પરંતુ આપણે જ્યાં છીએ ત્યાં જ રહી ગયા છીએ. તો બદલાવ જરૂરી છે ભાઈ. આજે હું તમારી જોડે એક સિક્રેટ શેર કરવા માંગુ છું, જેનું નામ છે Disappear for 4 month. હા, માત્ર 4 મહિના. તમને એવું લાગશે કે 4 મહિના તો બહુ ઓછા છે, પરંતુ ભાઈ, જો તમારા ફોકસ સાથે કામ કરવું હોય તો 4 મહિના એટલે કે 120 દિવસ તમારી આખી જિંદગી બદલી શકે છે. તો પહેલી વસ્તુ છે, તમારે ક્લિયર ટાર્ગેટ રાખવાનો રહેશે. ઘણા લોકોનો એવો ટાર્ગેટ હશે કે ભાઈ, હું આ 4 મહિના મહેનત કરીશ, તો ભાઈ, આ તમારો ટાર્ગેટ ના હોવો જોઈએ. એના બદલે 4 મહિના આપણે વીડિયો બનાવીએ તો કે 4 મહિના હું 40 વીડિયો બનાવીશ. મેં હમણાં વેઇટ લોસ કર્યું તો કે 4 મહિનામાં આપણે 10થી 15 કિલો વજન ઉતારીશું. પૈસા કમાવાનો શોખ બધાને હોય તો કે 4 મહિનામાં આપણે 1થી 2 લાખ રૂપિયા કમાઈશું. કઈ રીતે કમાઈશું એનો પ્લાન કરીશું. જો ભાઈ, ટાર્ગેટ તમારો સ્પષ્ટ હશે તો તમને યોગ્ય દિશા મળશે. તો પહેલી વસ્તુ થઈ, તમારા ટાર્ગેટ ક્લિયર રાખવો પડશે. બીજી વસ્તુ છે એ છે તમારી લાઈફને તમારે ઓડિટ કરવી પડશે. જેમ માર્કેટમાં ઓડિટ આવે છે ને, એમ આપણે પણ આપણી લાઈફનું ઓડિટ કરવું પડશે કે આપણે શું કરી રહ્યા છે, શું નહીં કરી રહ્યા. આપણા દિવસના કયા કામ જે પ્રોડક્ટિવ હોય છે અને કયા કામ ખાલી ટાઈમ પાસ માટે હોય છે, એને લખવું પડશે પહેલાં. બિનજરૂરી પાર્ટી કરતા હોય તો પાર્ટી, ગપ્પા કરતા હોય, લોકો જોડે ફોનમાં વાતો કરતા હોય, સ્ક્રીન બહુ સ્ક્રોલ કરતા હોય, આ બધી વસ્તુ બંધ કરવી પડશે ભાઈ. અને આ પ્રેક્ટિકલ વસ્તુ છે ભાઈ. હું શરૂઆતમાં 5થી 7 કલાકનો મારો પણ મોબાઈલ ટાઈમ હતો, સ્ક્રીન ટાઈમ. હવે મેં ઘટાડીને લગભગ 2 કલાકે લાવ્યો છું. એ તમે પણ કરી શકો છો. આનાથી તમારી પ્રોડક્ટિવિટી ડબલ થશે, એ મારી ગેરંટી છે. પહેલાં હું ચાલવા જતો હતો ને તો મોબાઈલ લઈને જતો હતો ને તો ભાઈ 2-3 કિલોમીટર, 4 કિલોમીટર પાછો આવી જતો હતો. મોબાઈલ મૂકીને હવે ચાલવા જાઉં છું ને તો 8 કિલોમીટર, 9 કિલોમીટર રેગ્યુલર ચાલી શકાય છે. એટલે મોબાઈલ આપણું ધ્યાન ભટકાવે તો છે, એ વાત તો પાકી ભાઈ. ત્રીજી વસ્તુ છે એ છે રૂટીન બનાવો. રૂટીન એટલે કોઈ કામને પોતાના ડેલી કામમાં અપનાવો. ડેલી મારે શું કરવાનું છે, સવારે ઉઠીને, બપોરે, સાંજે, આનું એક પ્રોપર ટાઈમ ટેબલ બનાવો, એને ફોલો કરવાનો ટ્રાય કરો. ફોલો કરવાનો ટ્રાય કરશો, શરૂઆતમાં થોડી તકલીફ પડશે, પણ જેમ જેમ તમે એને અનુસરશો, જેમ જેમ તમારી અંદર ડિસિપ્લિન કેળવાશે, પછી તમને મજા આવશે ભાઈ. સવારે ઉઠવામાં મને તકલીફ પડતી હતી યાર, 5 વાગે ઉઠવું ને ચાલવા જવું ને વજન ઉતારવું ને કંટાળો તો આવતો હતો, પણ જેમ જેમ ચાલુ કર્યું ને એમ એમ હવે 5 વાગે એલાર્મની જરૂર નહીં પડતી ભાઈ. આપણે વગર એલાર્મે ઉઠી જઈએ છીએ. એટલે ડિસિપ્લિનના રૂટીન બનાવવું પડશે, ત્યારે ગ્રોથ થશે. ચોથી વસ્તુ છે, સોશિયલ મીડિયાના લિમિટ કરવી પડશે.
ઘણીવાર આપણે 5 મિનિટ માટે ઇન્સ્ટાગ્રામ ખોલીએ છીએ ને, એ 5 મિનિટ કલાક 2 કલાકમાં ક્યાં ફેરવાઈ જાય ને એની ખબર નહીં રહેતી. તમારી જોડે આવું થાય ને મારી જોડે આવું થાય, આ એક યુનિવર્સલ પ્રોબ્લેમ છે. અડધો કલાક કલાક થઈ જાય ને પછી ખબર પડે કે કલાક પતી ગયો. કારણ કે સ્ક્રોલ કરવું એકદમ ઇઝી છે, જોતા રહો, જોતા રહો, જોતા રહો, ટાઈમ પાસ થઈ જાય, ખબર જ ન પડે. તો સોશિયલ મીડિયાનો ઉપયોગ કરો, પણ તમારા કંઈક પ્રોડક્ટિવ કામ માટે કરો તો મજા રહેશે. અથવા તો કલાક 2 કલાક જે તમે સોશિયલ મીડિયા વાપરો છો એને ઓછું કરી નાખો અને એ જ કલાક 2 કલાક તમે કોઈ નવી સ્કિલ શીખવા અથવા તો બિઝનેસ માટે અથવા તો પૈસા કઈ રીતે કમાવા, આપણો ગ્રોથ કઈ રીતે થાય એના ઉપર જો તમે કદાચ અપનાવો તો એનું રિઝલ્ટ અલગ આવે ભાઈ. 120 દિવસ, 4 મહિના જો તમે આ વસ્તુ ફોલો કરો ને તો ફરક પડે. તમને શું લાગે, ફરક પડે કે ના પડે? કોમેન્ટ કરીને બતાવો ભાઈ. મેં તમને ના કીધું, સવારે ચાલવા જતો હતો, મોબાઈલ જોતો હતો તો કિલોમીટર ઘટી જતા. જેવો ચાલવા જતા મોબાઈલ મૂકી દીધો ને કિલોમીટરો વધી ગયા. ફરક પડે છે, પાડવો આપણે પડે ભાઈ. પાંચમી વસ્તુ કહીશ કે વીકલી રિવ્યૂ કરો કે આ અઠવાડિયામાં આપણે શું ઉખાડ્યું અને શું આપણાથી મિસ થઈ. આપણે જે આપણી રૂટીન ફોલો કરવાનું વિચારતા હતા એમાં આપણે ફોલો કર્યું કે ના કર્યું. આ સવાલ પોતાના દર્પણમાં જોઈને પૂછવાનો છે. આપણે આમાં કોઈ પરીક્ષા આપવા નહીં જવાનું, કોઈ માર્ક્સ નહીં આવી જવાના, પણ પોતાની માટે છે self improvement, self development, growth ને પૈસાના બધું કરવું હોય તો આ બધી વસ્તુ કરવી પડે. આ અઠવાડિયે શું અચીવ કર્યું, શું રહી ગયું, આ બધી વસ્તુ તમે કરશો તો તમને આઈડિયા આવશે. કાગળમાં લખશો ને ભાઈ તો જ આઈડિયા આવશે, બાકી કેવું છે ખબર નહીં પડે કે ક્યાં લશ્કર લડી રહ્યા. જો આ નાના નાના રિવ્યૂ કરશો ને તો આ 4 મહિનાનો રિવ્યૂ છે ને એ તમને 4 વર્ષનો એક્સપિરિયન્સ આપશે, તમારી લાઈફ આખી ચેન્જ કરી નાખશે ભાઈ. અને યાદ રાખો, 4 મહિનામાં કોઈ વ્યક્તિ કરોડપતિ નહીં બની જાય. 4 મહિનામાં તમે યુપીએસસીની તૈયારી કરતા હોય, જીપીએસસીની તૈયારી કરતા હોય તો ભાઈ એમાં તમે યુપીએસસી કે જીપીએસસી ક્લિયર નહીં કરવાના. એટલે તમને એવું લાગતું હોય કે 4 મહિનામાં આપણે જોરદાર વસ્તુ ઉખાડી લઈશું તો એવું નહીં થાય. પરંતુ હા, જો આ 4 મહિના તમે વ્યવસ્થિત રીતે ફોકસ કરશો ને તો આનાથી જે સ્કિલ, જે ડિસિપ્લિન તમારામાં કેળવાશે ને એ તમારું ભવિષ્ય 100% નિર્માણ કરશે. તો આ તો ભાષણ થયું, અલ્ટિમેટલી તો તમારે જ નક્કી કરવાનું છે કે તમારે શું કરવાનું છે. શું તમે આ વર્ષના 2025ના આ 4 મહિના છે એ સ્ક્રોલિંગ, પાર્ટી, મજા આ બધામાં ફેરવશો કે પછી 4 મહિના ગાયબ થઈ જશો, પોતાનામાં એક નવી સ્કિલ ડેવલપ કરશો, કંઈક નવું બનવાનો પ્રયાસ કરશો, કંઈક શીખવાનો પ્રયાસ કરશો, આગળ વધવાનો પ્રયાસ કરશો, પોતાનો ગ્રોથ કરવાનો પ્રયાસ કરશો કે પછી શાંતિથી એક જગ્યાએ મહેનત કરીને 2026માં એક અલગ ઓળખાણ, એક અલગ કેરેક્ટર સાથે બહાર આવશો? જો તમને આ વીડિયો ગમ્યો હોય અને તમે એવું નક્કી કર્યું હોય કે આવતા 4 મહિના ભાઈ ગાયબ થઈશું અને એક નવો હું તરીકે બહાર આવીશ ને, તો કોમેન્ટ કરો "I am in". અને આ 4 મહિના પછી તમારું ટ્રાન્સફોર્મેશન થાય તો કોમેન્ટ કરજો, ના થાય તો ગાળો પણ બોલજો બિંદાસ. ફરક પડશે એ મારી ગેરંટી છે, જો ડિસિપ્લિન સાથે 4 મહિના, 120 દિવસ વળગી રહેશો તો. કારણ કે ભાઈ, બદલાવ આવી શકે છે. બદલાવ લાવવા માટે પોતાને બદલાવ કરવો પડે છે. અને જો આ 4 મહિના તમે ડિસઅપિયર થઈને કોઈક નવી સ્કિલ શીખો છો ને, તો આ જે બદલાવ છે ને એ સૌથી મોટો બદલાવ આવી શકે છે. તો ભાઈ, મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ટેક કેર, બાય બાય. 4 મહિના, 120 દિવસ, ધ્યાન રાખજો.